હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે આની પહેલાંના વિડીયોમાં પૃથ્વી પર ગુરુત્વ પ્રવેગ સ્મોલ જીના મૂલ્યમાં સૂક્ષ્મ તફાવત શા માટે જોવા મળે છે તેના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ અને આજના આ લેક્ચરમાં આપણે મુક્તપતન કરતા પદાર્થની ગતિના સમીકરણો વિશે અભ્યાસ કરવાનો છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અચળ પ્રવેગથી ગતિ કરતા પદાર્થ માટેના ગતિના સમીકરણો છે, તમે આઠમા ચેપ્ટરમાં અભ્યાસ કરી ચૂક્યા છો, જેમાં છે વી બરાબર you plus at, જેમાં વીને અંતિમ વેગ તરીકે ઓળખવામાં આવે છે, યુને પ્રારંભિક વેગ તરીકે ઓળખવામાં આવે છે, જે સ્મોલ એ છે તેને પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે અને જે ટી છે એને સમય તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે પદાર્થ મુક્ત પતન કરે છે એટલે તેને કોઈ પણ પ્રકારના બાહ્ય બળ આપ્યા વગર જ્યારે પદાર્થ ઉપરથી નીચે તરફ ગતિ કરે છે એટલા માટે તેનો પ્રારંભિક વેગ હંમેશા શૂન્ય લેવામાં આવે છે. જ્યારે પદાર્થ મુક્ત પતન કરતો હોય તેના પ્રવેગમાં થતો વધારો પૃથ્વીના ગુરુત્વ પ્રવેગના મૂલ્ય જેટલો હોય છે, એટલે મુક્ત પતન કરતા પદાર્થ માટે એ બરાબર જી લેવામાં આવે છે. એટલે આ જે ગતિનું સમીકરણ છે ત્યાં આપણે યુની બરાબર જી ઝીરો અને એની બરાબર જી લેવામાં આવે છે. હવે અહીંયા વી છે એ એમનામ રહેશે, યુની જગ્યાએ આપણે ઝીરો મૂકવાનું છે, એની જગ્યાએ જી અને ટી એમનામ. તો આ ઝીરોને ન લખીએ એટલે વી બરાબર જી ટી. એક આપણને સમીકરણ મળ્યું વી બરાબર જી ટી. જ્યારે પદાર્થ મુક્ત પતન કરે છે, ધારો કે અહીં કોઈ અગાસી છે, ત્યાંથી તમે પથ્થરને મૂકો છો એટલે મુક્ત પતન થાય છે, તો આ પથ્થર અને જમીન પરનું અંતર છે, જમીન વચ્ચેનું અંતર એ આપણે ડી જેટલું લઈએ તો અહીંયા સમીકરણમાં ડી લેવામાં આવ્યું છે અંતર. હવે આપણે આ જે પથ્થર છે એને અમુક ઊંચાઈએથી તમે મુક્ત કરો છો એટલે અહીંયા અંતર ડીની જગ્યાએ એચ લેવામાં આવે છે, એટલે અહીંયા તમારે ડીની જગ્યાએ એચ મૂકવાનું, યુ બરાબર ઝીરો એની ગુણાકારમાં છે ટી પ્લસ એકના છેદમાં બે અને એની જગ્યાએ લેવામાં આવે છે જી અને ટીનો વર્ગ એમનો. ઝીરો ગુણ્યા ટી રાખો એટલે ઝીરો થઈ જાય, એટલે વધશે શું? તો કે એચ બરાબર એકના છેદમાં બે જી ટીનો વર્ગ. અંતરની જગ્યાએ આપણે ઊંચાઈ લેવાની છે, એચ જેટલી ઊંચાઈએથી પથ્થર છે જમીન પર પડે છે, એટલે અહીંયા આપણે ડીની જગ્યાએ એચ લેવાનું છે. એટલા માટે ટુ એ, એની જગ્યાએ ટુ એમનામ રાખવાના, એની જગ્યાએ આપણે જી લેવાનું છે, કારણ કે મુક્તપતન કરતા પદાર્થના પ્રવેગમાં થતો વધારો ગુરુત્વ પ્રવેગના મૂલ્ય જેટલો હોય છે, એટલે એ બરાબર જી લેવામાં આવે છે. અંતરની જગ્યાએ એચ લેવામાં આવે છે અને પ્રારંભિક વેગ હંમેશા ઝીરો હોય, એટલે અહીંયા ઝીરોનો વર્ગ ઝીરો થાય. આથી વી સ્ક્વેર બરાબર ટુ જી એચ. આ છે મુક્ત પતન કરતા પદાર્થ માટે ગતિના સમીકરણો. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.